Vadhavani raita marcha બનાવવા માટે મેં અહીંયા વઢવાણી મરચાં લીધા છે. હવે આપણે તેને ધોઈને સાફ કરીને તેને બે કે મોટા હોય તો ચાર પાર્ટમાં ડિવાઈડ કરી દઈશું. તેમાં મીઠું તથા હળદર એડ કરીને સારી રીતે મિક્સ કરી દઈશું અને તેને 3થી 4 કલાક માટે રાખી મૂકીશું. 4 કલાક પછી તેમાંથી બધું જ પાણી છૂટી ગયું છે. હવે હાથની મદદથી સ્ક્વીઝ કરી દઈશું અને કોરા કપડામાં થોડા ડ્રાય કરી લઈશું. હવે અહીંયા રાઈના કુરિયા, મેથીના કુરિયા, ધાણા, વરિયાળીને ડ્રાય રોસ્ટ કરીશું, જેથી જેમાં મોઇશ્ચર હોય તે બધું જ જતું રહે અને આપણા મરચાં લાંબા સમય સુધી સારા રહે. મીઠાને પણ આપણે 10 સેકન્ડ માટે આ રીતે રોસ્ટ કરી લઈશું. હવે આપણે તેલને ગરમ કરવા મૂકી દઈશું. આ સાઈડ આપણા કુરિયા તથા ધાણા ઠંડા થઈ ગયા છે. તેનો પાવડર બનાવીને એક બાઉલમાં નીકાળી દઈશું. તેલ ગરમ કરીને રાખ્યું છે તે એડ કરીશું. તેમાં હળદર તથા હિંગ એડ કરીશું. તેમાં લીંબુનો રસ એડ કરીશું અને મીઠું.